તો સુરતમાં ફરી સ્માર્ટ મીટરના વિરોધના સૂર ઉઠ્યા છે. સુરતના માંગરોળમાં સ્માર્ટ મીટરનો લોકોએ વિરોધ કર્યો. ડીજીવીસીએલના કર્મચારીઓ માંગરોળમાં સ્માર્ટ મીટર નાખવા ગયા હતા. જોકે લોકોએ કર્મચારીઓને સ્માર્ટ મીટર નાખતા અટકાવ્યા હતા. સ્થાનિકોએ હોબાળો કરતા વીજ વિભાગની ટીમ કામ કર્યા વગર જ રવાના થઈ. સ્માર્ટ મીટરમાં વધારે રીડિંગ આવતું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. વધારે પડતા વીજ બિલને કારણે મધ્યમ વર્ગ પર બોજ વધતો હોવાથી સ્માર્ટ મીટર ન નાખવા સ્થાનિકોએ માંગ કરી છે.
માંગરોળ ગામે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેર અને એમની ટીમ સ્માર્ટ મીટર લગાવવા માટે આવી હતી. સ્માર્ટ મીટર લગાવવાનું કારણ શું? જ્યારે અગાઉ જે મીટરો એમણે ડિજિટલ મીટરો લગાવ્યા હતા તેમાં રીડિંગ એક તો વધારે અને એના બિલ વધારે આવે, મધ્યમ વર્ગના લોકોને બિલ ભરવું મુશ્કેલ બન્યું છે. છતાં પણ સરકારે સ્માર્ટ મીટર લગાવીને લોકોની કમર તોડવાનું કામ કર્યું છે. લોકોને ખાવાના જ્યારે ફાફા પડતા હોય, બેરોજગારી એટલી બધી હોય તો બિલ ક્યાંથી ભરશે? જે મીટર હમણાં હાલમાં ડિજિટલ મીટર લગાવે છે એમાં જ જ્યારે ખામી દૂર થતી નથી તો ત્યાં સ્માર્ટ મીટર લગાવીને ફાયદો શું છે? એટલે અમે ગામજનો વતી અમે એનો વિરોધ કરીએ છીએ અને સ્માર્ટ મીટર અમને કોઈ પણ હિસાબે ચાલશે નહીં, એનો અમે વિરોધ કરીએ. આના માટે અમારે જે લડત કરવી પડે એ લડત કરીશું.